દ્વારકામાં પણ કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. કલ્યાણપુરના લાંબામાં ધોધમાર વરસાદના કારણે રોડ રસ્તા પર પાણી ફરેલા જોવા મળી રહ્યા છે. પાનેલી, ગાંગલી, ચાસલાણામાં પણ અત્યારે વરસાદી માહોલ છે, ત્યારે ધોધમાર વરસાદ ખાબકતા ખેડૂતોમાં ખુશી છે. આ તરફ દેવળિયાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રાજુ રૂપારેલી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાજુ, દ્વારકાનો શું સ્થિતિ જોવામાં આવી રહી છે જિલ્લાભરની?
જી, જો સમગ્ર જિલ્લાની વાત કરવામાં આવે તો વહેલી સવારથી છે તે વાદળછાયું વાતાવરણ, વરસાદી વાતાવરણ વચ્ચે છે તે લોકો માણી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો આજે કલ્યાણપુર તાલુકાના જે અમુક ગામડાઓ છે ત્યાં છે તે મેઘો વરસ્યો હતો અને કલ્યાણપુર તાલુકાનું જે લાંબા ગામ છે ત્યાં સતત અડધોથી પોણો કલાક ધોધમાર વરસાદ વરસી જતા આ ગામડું છે તે પાણી પાણી થયું હતું. ત્યારબાદ વાત કરીએ તો આગળ કલ્યાણપુર પંથકમાં જે પાનેલી ગામ છે, ગાંગલી છે, ચાસલાણા છે, દેવળિયા છે, આવા જે ગામો છે તે ગ્રામ્ય વિસ્તારમાં મેઘો મંડાતા આ ખેડૂતોમાં છે તે ખુશીની લહેર જાગી છે અને સમગ્ર દ્વારકા જિલ્લામાં વરસાદી વાતાવરણ છે તે હાલ છવાયેલું છે. જી
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો સમગ્ર દ્વારકા જિલ્લામાં હાલ તો વરસાદી માહોલ જોવામાં આવી રહ્યો છે.